તો જોયું તમે, ધોળા દિવસે બે વ્યક્તિ એક વ્યક્તિને મારીને તેનો સામાન ચોરી જાય છે. કોણ હતા એ બે જણા અને કેમ આને મારીને જતા રહ્યા? એમને રૂમાલ શું કામ બાંધ્યો હશે? શું કોરોનાના ડરથી તેઓ ડરતા હતા કે પછી એક હજારના દંડ માટે? એ જોવા માટે આપણે આ સીન પૂરો જોવો પડશે. આ માણસ બૂમો પાડી રહ્યો છે પણ અહીંયા કોઈ તેને બચાવવાવાળું નથી. શું માનવતા મરી પરવારી છે? શું અહીંયા કોઈનામાં માનસાઈ જોવા નથી મળતી? આને મારનારું કોણ હતું? એનો સામાન ચોરી કરનારું કોણ હતું? આપણે જોઈશું આગળ. ઓય, ઊભો નહીં કરવાનો એને, જા અત્યારે અહીંથી જતો રહે. તો જોયું તમે, પેલા માણસે આની મદદ કરવાના બદલે આને જોઈને મોઢું ફેરવીને તે જતો રહ્યો. હવે આને બચાવવા માટે કોણ આવશે તે જોવાનું રહ્યું. તો ચલો જોઈએ પોલીસ શું કરે છે આ મામલે.
બચાવ,
શું આને બચાવવામાં આવશે કે નહીં આવે?
બચાવ.
હવે જોઈએ કે પોલીસ આના ગુનેગારોને પકડે છે કે નહીં તે જોવાનું રહ્યું. ચલો.
આની હત્યા કેમ કરવામાં આવી છે? આને હોસ્પિટલમાં મોકલો.
એમ્બ્યુલન્સને ફોન કરો.
હા, એમ્બ્યુલન્સને ફોન કરો. પછી એમને ફેમિલી મેમ્બરને બોલાવી. ફેમિલી
એના મિત્રોને બોલાવીએ, એના જે ભાઈબંધો હોય એમને બધાને બોલાવીએ. હમ.
ફિંગર આપણી આવશે.
હમ. બાઈક બહુ બહાર
એમ્બ્યુલન્સને ફોન કરો, કેટલી વાર લાગશે?
આવી છે.
હા, બેને પૂછી જુઓ.
હમણાં અહીંયા હત્યા થઈ એનું કોઈ ફેમિલી બેમિલી ખરું?
એ ફેમિલી નથી એની.
ભાઈબંધો?
ભાઈબંધો હ.
હા, એના કોઈ દુશ્મનો?
દુશ્મન હતા?
દુશ્મન હતા.
એમને તું જાણસ?
હો.
દુશ્મની કોની કોની જોડે હતી?
રાહુલ હોવ.
એમનું નામ ખબર છે? બોલજો.
રાહુલ ને અતુલ.
રાહુલ ને અતુલની જોડે હતી.
હમ બોલાયો એમને.
પોલીસે એમની કાર્યવાહી શરૂ કરી દીધી હતી. શું અત્યારે આવો હાથમાં આવશે કે પછી પોલીસને એક મસાલો આપીને છૂટી જશે? એ જોવા માટે આપણે આગલો સીન જોઈએ. ચલો.
પેલી ઇન્કવાયરી કરી એમાંથી બે જણમાંથી કોઈ આવે છે?
હા, અતુલ આવે જ છે.
શું જલા જોડે તમારે બબાલ થયેલી?
ના ના ના.
સાચું બોલો,
ના.
એમાં કોઈ મર્ડરમાં તારો કોઈ હાથ ખરો?
ના.
સાચું બોલ,
ના ના, સાચું બતાવું.
બોલો
બીજો કોઈ ખરો તારા જોડે?
ના.
તો ભાઈ કહો, કોણ કોણ હતું?
હું એકલો.
તમે માર્યો જલાને?
ના, જલાને નથી માર્યો મેં.
તો કોને તો કોને માર્યો જલાને?
દુશ્મની હતી અમારે એને. એ તો ખબર નહીં. હું હાથે હાથું બધું કહી દઉં છું.
જે રીતે બબાલ થઈ એ બધી થિયેટરી કહું છું એમ ને?
હા.
હા તો
ભાઈ, મેં તને પાંચસો રૂપિયા લીધા ને.
અત્યારે તો મારા જોડે નહીં.
ના, અત્યારે જ મારે જોઈએ.
અત્યારે મારા જોડે નહીં.
અત્યારે મેં જોઈએ.
તાર જે કરવું એ કરી લેજે, જા, પૈસા નહીં મળે.
હા, હું તને જોઈ લઈશ.
તું કે એ જ થયું ને?
હોવે.
સાચું કહું છું ને?
સાચું કહું છું.
સાચું કહું,
સારું, તો તારો આમ તને ફરી બોલાવીએ તો આવી જજે, બરાબર?
આવી જઈએ બરોબર. અત્યારે તું જા,
આમાં આનો હાથ નથી લાગતો મર્ડરમાં. આમાં રાહુલને બોલાવવો પડશે આપણે.
રાહુલને બોલાવવો પડશે.
હા
તો રાહુલ આવે છે?
હા, રાહુલ આવે છે. રાહુલ આવી ગયો.
હા, તો પછી જલાના મર્ડરમાં તમારું કઈ
હા, એ મારો ભાઈબંધ હતો.
પછી શું થયું?
એ મારી જોડે થોડોક બબાલ થઈ ગઈ, એ મારી જોડે એ ભાગી ગયો બબાલ કરી.
એટલે પછી તમારે કોઈ લેવા દેવા કઈ નહીં?
ના, કઈ.
હા ચાલ, તમારા બે વચ્ચે થયું હતું શું?
હા, કંઈક એવું થયું હતું.
હા, એ રાહુલ, કેવું ચાલે?
હવે મારે તારી જોડે વાત નહીં કરવી. અને કાલે તે સાયકલ નથી આપી, મારે ઇમરજન્સી કામ હતું.
મારે તો અહીં રાખી જા.
બહુ ચરબી ચડી જાય ને તારે તાર દે હું.
તો જોયું તમે, બે જણાને પોલીસવાળાએ પકડ્યા હતા. પણ હવે જોવાનું એ કે બેમાંથી કોણ હત્યારો હશે. ચલો જોઈએ.
એ તમને એક વાત કરવા આવ્યો છું હું.
હા, બોલો.
બોલો,
કાભાઈ યોગેશ ખરા ને, એ બે જોડે જલાનો ફોન મેં જોયો હતો.
કેમ હશે અત્યારે?
એવા બાજુવાળા ખેતરમાં મળશે.
ચાલો.
ઓલે યો, શું નામ તમારું?
હા ભાઈ, અને આ મારા ભાઈબંધ યોગેશ.
ફોન લાવ તમારો.
કોણ આપશે?
આ ફોન તો જલાનું મર્ડર થઈ ગયું એનો ફોન છે. તમારી પાસે ક્યાંથી?
ના ભાઈ, આ તો અમારો
અમારો ફોન.
સાચું બોલો,
હા,
અમારો ફોન.
સાચું બોલો, ફોન જલાનો. બોલ સાચું.
ના, અમારો ફોન હા.
ના, સાચું બોલો, જલાનો ફોન છે.
અમારો ફોન હે યાર.
ના, અમારો.
જલાની તમે મારેલું શું?
હા, અમે જ મારેલો.
કેમ મારેલો?
સાહેબ, હું તમને સાચી સાચું કહી દઉં.
બોલો.
જો પેલા બે લુખ્ખા આવે જો.
અરે આ જલાઈ યાર, તું તો મારો જબરજસ્ત ભાઈ છે.
ભાઈબંધ
મસ્ત માણસ હો.
મસ્ત
ભાઈબંધ ખરી, પણ મસાલા મસાલો બસાલો નહીં મળે.
મસાલો ખવડાવવો પડશે
ના, બધા એમ સારા, મને મસાલામાં નહીં.
યાર, થોડોક તો આપ.
ના, મસાલો નહીં ખવડાવ.
થોડો ખવડાય.
ના ના. હમ હેલ આવે.
આ મસાલો એને બહુ મોંઘો પડશે.
તમે મસાલા લે મર્ડર થયું કર્યું ને, તમને તો સજા થશે. ચાલો, તમે એક મસાલો લે મારી નાખ્યો,
હા, અમને એક મસાલો નતો આપ્યો એને.
તમને તો સજા થશે. ચાલો.
તો જોયું તમે, એક મસાલા માટે એક આદમીને મારવામાં આવ્યો. આ પરથી આપણને ખબર પડે છે કે મસાલા ના ખાવા જોઈએ. તો ચલો આજથી મસાલા બંધ કરીએ આપણે. કટ. લાય લે, કેટલી વાર યાર, મસાલો લાય યાર.
છોડી બે, છોડી બે, છોડી બે.
ચલો.